Gir Somnathમાં મંત્રીઓ મેળવશે પાક નુકસાનીનો તાગ. અર્જુનભાઈ મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજા મુલાકાત લેશે. કોડીનાર, સૂત્રાપાડાના ગામમાં જઈને તેઓ સ્થિતિનો ચિતાર મેળવશે. ખેતરમાં જઈને ખેડૂતો સાથે બંને મંત્રીઓ મુલાકાત કરશે અને સ્થિતિની જાણકારી મેળવ્યા બાદ કલેક્ટર કચેરીમાં બેઠક કરશે. કોડીનાર નગરપાલિકાના ઉપપ્રમુખ શિવા સોલંકીએ આ અંગે માહિતી આપી.
આજે જે અમે કોડીનાર તાલુકાની જે મુલાકાત લીધી છે, જે અહીંથી સરકડી, માલસમ, વેલણ સુધી અને આમ આલીદર સુધી જે મુલાકાત લીધી છે, એમાં કોઈ એવું ખેતર નથી કે કોઈ એવું એક ખેડૂત નથી કે એને નુકસાન નથી થયું. સૌથી બધા ખેડૂતોને નુકસાન થયું છે. ધારાસભ્ય જે આપણા જે મિનિસ્ટર છે પ્રદ્યુમનભાઈ, મુખ્યમંત્રી શ્રી અને જીતુભાઈ વાઘાણીને કરી છે. એટલે એને લીધે આજે જે નક્કી થયું છે, સાંજના અમને મેસેજ આવ્યા છે કે અર્જુનભાઈ મોઢવાડિયા જે મિનિસ્ટર છે અને પ્રદ્યુમનભાઈ બંને કોડીનારની સવારથી નવ વાગ્યાથી મુલાકાત લેવાના છે.